ભાઈ ઓલી છોકરી કઈ મસ્તી મને બહુ ગમે ભાઈ નાના બાળકો નું ટ્રસ્ટે ઉઘરાવી નાના બાળકો ની સેવામાં વાપરે તો ભાઈ હું થોડોક પૈસા દેતો મારો ભેટ પડી જાય લુખા લુખાદારી ભાઈ વી રૂપિયા ચા પીવાના નથી હમણાં આપણે ચા પીવા ગયા ઓનલાઈન પેમેન્ટ કરવાનું થયું તો બેંક નું સર્વર ડાઉન પૈસા દેવા જવું છે સર્વર ડાઉન ખબર સર્વર ડાઉન ને એને નથી ખબર ને સર્વ ડાઉન હાલ તું हेलो मैडम તમે આ શું કરો છો હું નાના બાળકોનો ટ્રસ્ટ ચલાવું છું એવું છે અમને પણ પૈસા તો હું દેવા માંગુ પણ મારી પાસે રોકડા નથી ઓનલાઈન છે કઈ વાંધો નહીં સર હું તમને સ્કેનર આપું છું એમાં તમે સ્કેન કરી અને પૈસા ટ્રાન્સફર કરી દો ઓ 100 રૂપિયા નું દાન કરો છો સર ના 1000 રૂપિયા નું દાન કરો છો સર ના ઓ 10000 નું દાન કરો છો હા નહીં આવી ગયો સર 10000 શું નામ લખું હવે શું લખે ના ના લખી નાખો ચિરાકભાઈ દાનવી Thank you, sir. <laughs> <laughs>